તો આ તરફ ઓલપાડ તાલુકાનું કઠોદરા ગામ હાલમાં સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં જવાના જે બંને માર્ગ છે તેના પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. કીમ નદીનું જે ડેન્જર લેવલ છે તે 13 મીટર છે અને હાલ નદી 12.75 મીટર પર વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને સુરત ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના પગલે કીમ નદીમાં ભરપૂર પાણીની આવક થઈ. ગઈકાલ રાતથી વરસાદ બંધ થતાં સતત નદીનું લેવલ જે છે તે વધી જ રહ્યું છે. કઠોદરા અને કીમ આશિયાના નગરના પૂરગ્રસ્ત 25 જેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે. હાલમાં વરસાદ બંધ છે તેમ છતાં સતત લેવલ વધી રહ્યું છે. નિલેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, આ ગામ જ્યારે સંપર્ક વિહોણું બન્યું છે ત્યારે અંદર ગામવાસીઓની કેવી હાલત છે? અંદર કેટલા લોકો વસવાટ કરે છે?
જી, ચોક્કસથી પ્રીતિ, જે રીતે કીમ નદીનું લેવલ સતત વધી રહ્યું હતું, જેને લઈને ગતરોજ મોડી સાંજથી જ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યો હતો. મામલતદાર સહિત ટીડીઓ અને એનડીઆરએફની ટીમ સાથે મુલાકાત લીધી હતી. આજે મોડી રાત્રે જે કીમ નદીના જે પાણી આ વિસ્તારમાં કઠોદરામાં ફરી વળ્યા છે, જેને લઈને ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તાર છે એ વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. લગભગ હાલ વાત કરવામાં આવે તો કીમ નદી જે છે, કીમ નદીના જે પાણી છે એ વરોલી વાંક મુખ્ય સ્ટેટ હાઈવે છે ત્યાં પર ફરી વળ્યા છે. ઉમરાસી ગામ પર સંપર્ક વિહોણું થયું છે અને કઠોદરા જે ગામ છે, કઠોદરા ગામમાં લોકોને હાલ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અને જી, ચોક્કસથી હાલ તંત્ર દ્વારા તૈયારીના ભાગરૂપે લોકોને સ્થળાંતર કરવાના મજબૂર લોકોને સ્થળાંતર કરવામાં પણ આવી રહ્યા છે. જી,
આભાર તમામ વિગતો માટે નિલેશ.